નમસ્કાર મિત્રો, રેશનકાર્ડ બાબતના શું સમાચાર છે, તેની શું હકીકત છે એ તમારી સમક્ષ મૂકવી જરૂરી હતી, તો ચાલો જાણી લઈએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. હાલમાં આપે ઘણી જગ્યાએ સમાચાર વાંચ્યા હશે કે રેશન કાર્ડ ધારકોને અનાજની સાથે હવે દર મહિને એક હજાર રોકડા મળશે. તો આ બાબતે ખરેખર શું હકીકત છે? તો જિલ્લા પુરવઠા અધિકારી ગાંધીનગર દ્વારા જણાવવામાં આવ્યું છે કે તમામ જાહેર જનતાને જણાવવાનું કે રેશન કાર્ડ ધારકોને અનાજની સાથે દર મહિને રૂપિયા એક હજાર આપવાના સમાચાર તદ્દન ખોટા છે. આવી કોઈ જાહેરાત સરકારશ્રી તરફથી કરવામાં આવેલ નથી, જેથી ગેરમાર્ગે દોરાવું નહીં. આ સમાચારને રદિયો આપવામાં આવે છે. જેથી હવે તમે આવા સમાચાર જોતા હો તો એ તમારે જોવાનું બંધ કરવું જોઈએ, જેથી તમારો સમય ના બગડે. આવા કોઈ પણ સમાચાર આવશે તો અમે તમને પહેલાં જણાવીશું. તો હાલમાં જે પંચાવન લાખ રેશન કાર્ડ ધારકોને નોટિસ આપવામાં આવી છે એ આર્થિક રીતે સક્ષમ હોવા છતાં ગરીબ તરીકે સસ્તા અનાજનો લાભ લઈ રહ્યા હતા. દાખલા તરીકે એ લોકો ઇન્કમ ટેક્સ ભરી રહ્યા હતા, જમીનદાર હોય મોટા, જીએસટી ભરતા હોય, કંપનીમાં ડાયરેક્ટર હોય અથવા મૃત વ્યક્તિઓ કે જે લોકોનું મૃત્યુ થઈ ગયું છે છતાં તેમના નામે અનાજનો પુરવઠો ચાલુ હતો અને ગરીબોનો જે હક છે એ છીનવી રહ્યા હતા. જો તમને નોટિસ મળે તો તમારે એ નોટિસનો લેખિતમાં ખુલાસો આપવાનો રહેશે. એ ખુલાસાની ચકાસણી તાલુકા કક્ષાની પસંદગી કમિટી કરશે. જો ખુલાસો માન્ય ગણાશે તો કાર્ડ ચાલુ રહેશે. જો ખુલાસો અમાન્ય ગણાશે તો કાર્ડ રદ નહીં થાય. ઘણા બધા એવું કહેતા હતા કે કાર્ડ રદ કાર્ડ રદ નહીં થાય, એ ફક્ત નોન એનએફએસસી કેટેગરીમાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે. જેથી તમને જે અનાજ હાલમાં મળે છે મફતનું, એ અનાજ બંધ કરી દેવામાં આવશે. આ નિર્ણય ગરીબો સુધી જ લાભ પહોંચે તે સુનિશ્ચિત કરવા માટે લેવામાં આવ્યો છે. માનનીય મંત્રીશ્રીએ પણ કહ્યું છે કે રાજ્યમાં પાત્રતા ધરાવતા હોય તેવા કોઈ લાભાર્થીઓનું NFSA કાર્ડ રદ નહીં થાય. જો તમને નોટિસ મળે તો તમે આધાર પુરાવાઓ સાથે મામલતદાર કચેરીએ જઈ અને તમે ખુલાસો કરશો તો તમારું રેશન કાર્ડ ચાલુ રહેશે. Thank you, આભાર.